हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन दबाएं।
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છે બધા? મજામાં ને? જો આપણે ઊભા થઈ ગયા, માપા દોવે છે ઘઉં અને પવન તો હતો હરમસટી બોલાવ્યો. લાઇટે પાછી વહી ગઈ હતી. સાંજે અગિયાર વાગે આવી લાઇટ, પછી કંઈ હોવાની મજા આવી. ત્યાં સુધી તો આમનો ડાહલા કવડે નીકળે ગરમી ગરમી. માલમાં પપ્પા ઠાય છે ઓલી બાજુ, એક ગા દોવા ગઈ હતી, ઓલા છૂટા છે માલી આવે ધીમે ધીમે. વાડામાં હતા માલ એ આખી રીતે મારે તો આવે ધીમે ધીમે. માપાલ છેલ્લી ગા દોવે ગૌરી. બરાબર, તમને ઝાડવા બતાવી પડી ગયા ઈ. જાઓ, આપણી સેતોડી પડી ગઈ હેઠી. જો બટકી ગયું. આપણે કેળને પાછો ટેકો આપી દીધો, આખી હુઈ ગઈ હતી. જો હાથી આખી અહીંયા સુધી હાવ ઢળી ગઈ હેઠે. જો મારા મમ્મી ફેવરેટ હરીકવા પડી ગયો. જો હા, ભાંગી ગયો સટાક દેખાડો શેરો અહીંયા. ઓલી બાજની ચીકોડીની ડાળે પાછળની ભાંગી ગઈ. આ રોયણ છે, રોણે ભાંગી ગઈ. તો અહીંયા આ રોયણ અહીંયા સુધી આવી ગયા. રોયણ એ આ ડાળ હતી અહીંયા સુધી એવી એવી હેઠી. આપણે ઓલી બાજુથી અંદર જઈ. દવા આ હતા હરીકો ભાંગી ગયો. જો આવી ગયો પતરામાં છે હરીગવા, એને કાઢવા દો. હે તો આપણે મત બેઠું છે. તો શેકોડીની ઓલી ડાળ ભાંગી ગઈ, હેઠી રહી ગઈ શેરી, અને રોયણ અહીંથી ભાંગી ગઈ છે અને બે ત્રણ છે. આ શીકુડી ને રેણ ને બધું આવી ગયું માથે, લીંબુડી માથે. તો આ ડાળ અહીંયા આવી ગઈ.
પપૈયાને વાંકું કરી નાખ્યું હરેક વાર. જો એ કાંટો થાય કે પપૈયાને આણ નાખે બધું. એટલું બધું ભાંગી ગયું છે. આપણે બીજાને કંઈક ભાંગ્યું એટલે બધું. આપણે સાંજે પછી આ લેમ્પ રાખ્યો ચાલુ ખાતી ટાણે બનાવવાનો. જુઓ, સોલાર લેમ્પ છે. આપણે દરેકે મૂકીએ, ચાર્જિંગ થઈ જાય. પાંચસો છે એટલે વાંધો નહીં. તો હાલો, હવે દૂધ દઈ આવી. દૂધ ગાવું દોવાઈ ગઈ છે એટલે ગામમાં દૂધ દઈ આવી, નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને પાછા મળી જાય. તો નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. આપણે માલ ઠાઈ તો વાડામાં, એટલે તો ફરજો કોરો થઈ જાય. ઠાંઠા બાંધ્યા છે બાય. હાલો, મારા પપ્પા વાડીએ ગયા છે, થોડું ખડ રહી ગયું છે તે એટલે રેઢિયાર કરી ગયા હતા. આપણું ડોલું બોલું ડોલી, અમારી ડોલી ગ્રીલ કાઢી નાખી સાઈડમાં. હા, હે તો અમારી બેન ઊભી છે આગળ. એ તો તડકો થઈ ગયો ફૂલ ને હોન. મારા પપ્પા આવી ગયા છે વાડીએ. થોડુંક ખડ હતું લેવા, માલ તો સરી ગયો તો છે. એટલો વરસાદ પડ્યો, આપણે વાડીએ લીમડા હતા એ લીમડા પડી ગયા, ખેતરે ધોવાઈ ગયા. બાપા આગળ ઠાંડા બાંધે છે, નીકળે ખાડા ખાડા પડી, એટલું પાણી અહીં તો ફૂલ ખાડો પડી ગયો, એટલું ધોવાઈ ગયું. જુઓ, બે ફૂટ ઊંડો ખાડો થઈ ગયો અને બધા બધા લીમડા પડી ગયા. વાડ બહારની સાઈડની વાડ બધી અંદર વી આવી. તો અહીંયા વાડ હતો અંદર વી, આ હતા ઝાડું ભાંગી ગયું છે. જો ઓલા પણ તો ઝાડું પડી ગયું, તમને દેખાતું હોય આડું. એ તો થળિયા, એ તો એટલે એટલેથી ભટકી ગયું. જોઈ રહ્યું, એટલો બધો ગારો નથી કઈ.
ચેરું ઝાડવું. તો આપણે મકા ઓલું કે સોરી ખડ વાટીને તૈયાર હતા, વરસાદ થઈ ગયો છે ચાલુ. હા, તમને બતાવી. જો મિત્રો, પાછો આપણે વરસાદ આવી ગયો છે અત્યારમાં. અહીંયા સુધી વાસટ આવવા માંડ્યું. તો હાય બંટે, આપણે તો ખડ અહીંયા મૂકી દીધું છે, એ બચાકડું પલ્લે. હા હા, કેમેરામાં પાણી બી આવે છે. પાછી આપણે હતી ને પલ્લી જાહે. જો કાલે કોડે આમથી જ પછે વરસાદના વાસટ બહુ આવે છે. સાલી માલ પાછા આપણે ઓલામ ઠાઈ દીધા છે. આપણે ખડ નાખ્યું પણ બચાકરું પલ્લી ગયું ખડે. આપણે તો ઉપરથી વ્યૂ બતાવીએ તમને. ચાલો, એ પાવર છે, વયો નથી ગયો. ઓહો, કેમેરા છાપ કરી નાખીએ આપણે. જો મિત્રો, તો પડી ગયું ને આપણું બધું રંગ ખાઉં. જો મિત્રો, સામેથી હાલ્યો આવે છે હજી રમસટી બોલાવે. આ આપણે બાલ્કની. આમનો વર્ષ પવન છે એટલે આપણે બહુ વાંધો ન આવે, અહીંયા સુધી નથી આવતો વરસાદ. ઓહો, આમ આડો આમનો છે. આપણે જરીક પાછળની સાઈડ જઈએ. ઉપર.
જો બેનને ભાગ લેવા જાવ છે. જો ત્યાં બોલી, જો અહીંયા સુધી પવન વરસાદ, આમનો વરસાદ. હક નહીં, મારો ફોન પડી હે.
પડીએ તો આ છે મને.
એ નહીં મારી મારી એ મને ક્યાં હેંગો ફાટી જાય બેઠી. જો કેટલો વરસાદ આવે છે, આ વરસાદ છે જવો. ઓહો, ક્યાં ગઈ? ઓ બંદરિયા. હા.